હું છું પૂનમ કવાર, સ્વાગત છે તમારું પૂનમ્સ ફ્લેવર કિચનમાં. આજે હું તમને બનાવતા શીખવાડવાની છું ફ્રેન્કી, રોલ, રેપ અને ખાસ કરીને કબાબ સાથે, બિરયાની સાથે ખવાતી ચટણી. આ ચટણી છે થોડી અલગ પ્રકારની હોય છે અને સ્વાદે ખૂબ જ ખૂબ જ ખૂબ જ ટેસ્ટી હોય છે. તો ઘરે કેવી રીતે બનાવાય એ હું તમને શીખવાડું. એના માટે મિક્સર જાર લીધું, એમાં દહીં નાખી દીધું છે. ત્યારબાદ મેં એની અંદર નાખું છું 5થી 6 નંગ આખા કાજુ, ત્યારબાદ એક લીલું મરચું અથવા સ્વાદ પ્રમાણે તમારે અડધો ઇંચ આદુનો ટુકડો, કારણ કે આમાં આદુનો બહુ ફ્લેવર આપણે નથી દેવાનો. મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે આનું ફુદીનો. ફુદીનાની ફ્લેવર ખૂબ જ સરસ હોય છે. આપણે ફુદીનો નાખી દઈશું આની અંદર. અને ફુદીનો છે એની જે આવી જે કૂણી કૂણી ડાળખી હોય એ તમારે લેવાની છે. જે પર્પલ કલરની પાક્કી થઈ ગયેલી હોય ને જે એ નહીં લેવાની, કારણ કે એનાથી ફુદીનાની ચટણી કાળી થઈ જતી હોય છે. અને ત્યારબાદ આપણે એની અંદર નાખીશું કોથમીર. જેટલો ફુદીનો લીધો છે એનાથી અડધી કોથમીર લેવાની છે. મેં અહીંયા 100 ગ્રામ ફુદીનો લીધો છે, તો હું અહીંયા 50 ગ્રામ અથવા તમે 40 ગ્રામ જેટલી લો તો પણ ચાલે. અને કોથમીરની સાથે જ તેની ડાળખીઓ પણ લઈ લીધી છે, કારણ કે આનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. એ પણ આપણે આની અંદર નાખી દઈશું. અને જે મેં દહીં લીધું છે એ એકદમ ઠંડુ દહીં લીધું છે, જેના લીધે એક મેઇન પ્રોબ્લેમ થાય છે જ્યારે પણ કોઈ બી ચટણી બનાવીએ, ખાસ કરીને ગ્રીન ચટણી બનાવીએ ત્યારે કાળી થઈ જતી હોય છે. તો તમે આની અંદર આઈસ ક્યુબ નાખી શકો છો, અથવા તો જે દહીં અત્યારે આપણે યુઝ કર્યું છે, એકદમ મેં ઠંડુ દહીં લીધું છે, એટલે આપણે અત્યારે આઈસ ક્યુબ નહીં નાખીએ, નહીં તો ચટણી એકદમ પાતળી થઈ જશે. પણ તમે છે પાણીની જગ્યાએ થોડું પાણી અને થોડા બરફના ટુકડા નાખવાના, તો ચટણી છે એ કાળી નહીં થાય. ત્યારબાદ એની અંદર આપણે નાખીશું બ્લેક સોલ્ટ, એટલે કે કાળું મીઠું, આપણું સંચળ 5 ચમચી જેટલું આપણે એની અંદર નાખી દેવાનું છે. અને 5 ચમચી જેટલું આપણે મીઠું નાખશું, અથવા તો તમારા સ્વાદ પ્રમાણે. જ્યારે તમે સાદી ગ્રીન ચટણી બનાવતા હો, અહીંયા તો આપણે ઠંડુ દહીં લીધું છે એટલે આઈસ ક્યુબ નથી નાખ્યા, પણ જો તમને બહુ થીક લાગે ચટણી તો તમારે એને ઢીલી કરવા માટે પાણી નહીં નાખવાનું, બરફના ટુકડા નાખવાના. અથવા તો તમે સાદી ચટણી બનાવતા હો, જ્યારે આપણે પાણીવાળી નોર્મલ ગ્રીન ચટણી બનાવતા હોઈએ છીએ ત્યારે પાણીની જગ્યાએ બરફના ટુકડા નાખવાના, અથવા તો થોડું પાણી નાખી શકો છો, ઝાઝા બરફના ટુકડા નાખવાના. આના લીધે તમારી ચટણી ક્યારેય પણ કાળી નહીં પડે, લીલીને લીલી જ રહેશે. કારણ કે જ્યારે પણ ચટણી ફરે મિક્સરમાં ત્યારે એનું તાપમાન વધે છે અને ગરમીને લીધે તરત જ તે ગ્રીન ચટણી છે એ કાળી થઈ જતી હોય છે. એટલે આપણે એની અંદર બરફના ટુકડા નાખીએ તો એ ઠંડુ રહે અને એનો કલર એઝ it is રહે. એટલા માટે હવે આપણે મિક્સરનું જાર બંધ કરી અને આને આપણે વાટી લઈએ.
અને સરસ સ્મૂધ પેસ્ટ કરી દેવાની છે. આપણી ચટણી તૈયાર છે. મેં એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લીધી છે અને વચ્ચે દહીંથી ગાર્નિશ કરી છે. આ ચટણી ફરસાણ સાથે અથવા તો કોઈ નાસ્તા સાથે પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. પરાઠા સાથે પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરો. પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન દબાવવાનું ના ભૂલશો, જેથી આવી જ સરસ મજાની વાનગીઓ તમારા સુધી પહોંચતી રહે. Thank you. આવજો. આ ચટણીને ફ્રીઝમાં 8થી 10 દિવસ સુધી સ્ટોર કરી શકાય છે.